નમસ્તે ખેડૂતો, હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી ગુવાર અને તુવેરની નવી ખેતીમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે તો આપણે જે બિયારણ આપ્યું હતું એ ભાઈની વાડીએ એમને પૂછી લેવી એમને કેવું લાગ્યું એમ.
બી
એક તમારું નામ કહેજો.
હા, જસ્સાભાઈ પૂનાભાઈ, ગામ સરવા.
નામ તમારું બોલો. ગામ?
બધું
તો જસાભાઈ, આ બિયારણ તમે કોની પાસે લાવ્યા હતા?
રસિકભાઈ પાસેથી.
રસિકભાઈ મેર એટલે હું નાના પાડી જ છે, બરોબર.
હા હા.
કોઈ વાંધો નહીં. તમે આ બિયારણનું વાવેતર ક્યારે કર્યું હતું?
વાવેતર કર્યું તો આપણે સોમ વરસાદ આવ્યો ને એની પહેલા પહેલા ચાર પાંદડે થઈ ગયો હતો.
વરસાદ આવ્યો, વરસાદ આપણે વાવણી આ વર્ષે વાવણી થઈ સોળ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસ, જ્યારે વરસાદ આવ્યો ત્યારે ચાર ચાર પાંદડે ત્યારે થઈ ગયો હતો.
ચાર પાંદડે થઈ ગયો. હા, ચાર પાંદડે.
તો ખેડૂત ભાઈઓ, આ વરસાદ પહેલા ચાર પાંચ પાંદડે હોય તો સારું ઉત્પાદન મળે છે ટૂંકમાં. અને આમાં કુલ વીણી તમે કેટલી કરી?
હાથ
સાત વીણી કરી. અને ગુવારનું આ બિયારણ તમને કેવું લાગ્યું એમ?
ખરેખરનું મારા પચાસ વર્ષ થયા, મેં પચાસ વર્ષ આવું બી ભાળ્યું નથી ક્યાંય. થળિયેથી જ ચીંગું આવી.
ચોમાસું હતું, આપણે ચોમાસામાં વાવેતર કરવી તો બીજી વેરાયટીના છોડ મોટા થઈ જાય.
અરે જબરા થઈ જાય, એક પણ ચીંગ ન આવે અને વાયરસ જ આવી જાય.
હમ અને અને આમાં
એને બદલે આમાં ક્યાંય પણ વાયરસ હજી એક છોડવાનું નથી,
વાયરસ આવે પણ અમુક ટકા ઓછો વધારે આવે એમ થયું ને.
અત્યારે નથી, કાલ ગમે એ થાય.
હા હા, ના ના સારું. તો ખેડૂત ભાઈઓ, અને આપણે આમને બીજી વેરાયટી આપણે તુવેર સોતક એમને આપી હતી. ગુવાર અને તુવેર બેનું એમને મિક્સ પાક કર્યો છે. અને આ તુવેર પણ માં તમે જોવો આમાં દોડવા આવી ગયા છે. અહીંયા અમુક અમુક તુવેરમાં ફૂલ છે, બાકી આમાં દોડવા આવી ગયા છે.
આ ફૂલ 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 આવી ગયા, ફૂલ.
અને ગુવાર અને તુવેર બંનેનું આપણી પાસે બિયારણ છે અને આમને બે વાવેતર કર્યું છે. અને વરસાદ આવ્યો ત્યારે આમને કોરામાં સોંપી દીધું હતું એટલે થોડુંક આગતરું છે. એટલે ગુવારમાં આમ જોવો તો એવા છોડવા ખાસ કોઈ વાયરસના છે નહીં, એમને સાત ઉતારા ઉતારી લીધા. તો એમને બીજા ખેડૂતોને કેમ કે ગુવારનું બી કેવું લાગે?
હારામાં હારું.
સારા સારું લાગે. તો ખેડૂત ભાઈઓ, આ ગુવારનું બિયારણ લેવા માટે રસિકભાઈ મેર, મોબાઈલ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. મોબાઈલ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. ગુવાર અને તુવેર બંનેનું બિયારણ મળી જશે. તો આવા જ ગુવારના અવનવા વીડિયો જોવા માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો.